Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું હોમમેડ ડોનટ્સ, જેમાં તમારે ઓવનની પણ જરૂરત નથી, ઈસ્ટની પણ જરૂરત નથી અને એગની પણ જરૂરત નથી. છતાં પણ આટલા ડિલિશિયસ એવા ડોનટ્સ બનીને ઘરે તમારે ઝડપથી તૈયાર થઈ જશે. જો તમે કેટલા સરસ બનેલા છે આ ડોનટ્સ. તમારે પણ આવા આટલા જ પરફેક્ટ માપ સાથે આવા સરસ ડોનટ્સ જો ઘરે બનાવવા છે તો જલ્દીથી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, એટલે કોઈ પણ મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે.
ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ ડિલિશિયસ ડોનટ્સ.
સૌથી પહેલા એના માટે હું 1.5 કપ જેટલો મેંદો લઉં છું. આ જ માપથી કરજો ફ્રેન્ડ્સ, એટલે પરફેક્ટ તમારા ડોનટ્સ છે બની જશે. હવે એની અંદર હું ખાંડ એડ કરું છું, દળેલી ખાંડ છે. હવે જ્યારે તમે 1.5 કપ મેંદો લ્યો છો ત્યારે સામે તમારે 1/4 એનો ભાગ છે એ ખાંડ લેવાનો. એટલે અત્યારે મેં અહીંયા અડધા કપથી જરાક વધારે એવી ખાંડ લીધી છે. હવે એની અંદર હું 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરું છું અને 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા. અને આપણા બધા ઇન્ગ્રીડિયન્ટને એકદમ સરસ બરાબર પહેલાં મિક્સ કરી લેશું આ રીતે. હવે આની અંદર આપણે એડ કરશું, આપણે એગનો પણ ઉપયોગ નથી કરવો, ઈસ્ટનો પણ ઉપયોગ નથી કરવો, એટલા માટે આની અંદર મેં બેકિંગ સોડા અને બેકિંગ પાવડરનો યુઝ કરેલો છે. હવે એગની અવેજીમાં જ્યારે પણ તમારે એગ યુઝ નથી કરવું તો એની અવેજીમાં તમે એની અંદર દહીં એડ કરી શકો છો. તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું દહીં લીધેલું છે અને એક મોટા ચમચા જેટલું તેલ એડ કરીએ છીએ. એની અંદર તમે તેલ અથવા ઘી કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો અથવા બટર પણ ચાલે. અને એક ચપટી જેટલું મીઠું, because આપણે જ્યારે ખાંડનો યુઝ કરીએ છીએ તો જ્યારે એમાં ચપટી જેટલું મીઠું આપણે નાખશું તો એકદમ સરસ એનો ટેસ્ટ આવશે. એટલા માટે હું ખાલી એક ચપટી જેટલું મીઠું નાખું છું અને આ બધાને એકદમ સરસ આપણે હાથની મદદથી મિક્સ કરી લેશું. હવે આનો હું એકદમ સરસ લોટ બાંધવા માટે એની અંદર થોડા થોડા પ્રમાણમાં હું દૂધ એડ કરીશ. એક સાથે નહીં કરી દેવાનું, થોડા થોડા પ્રમાણમાં જ એમાં દૂધ એડ કરવાનું અને એકદમ સરસ સોફ્ટ એવો આનો ડો બનાવી લેશું.
આપણો લોટ છે એકદમ સરસ બંધાઈ ગયો છે. તમે જુઓ, આટલો સ્મૂથ તમારે તમારો લોટ રાખવાનો. હવે આને હું ફરતું તેલ અથવા ઘી કોઈ પણ વસ્તુ ફરતા લોટની અંદર લગાવી અને એને ઢાંકીને આપણે 10 મિનિટ રાખી દઈશું. આ રીતે હાથની મદદથી સરસ બધી સાઈડ તેલ અથવા ઘી લગાવી અને એને આપણે ઢાંકી અને કોઈ પણ એક બાઉલની અંદર રાખી દઈશું. અડધી કલાક માટે આને રેસ્ટ આપશું. હાફ એન અવર કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો જે ડો કરેલો હતો એ કેટલો સરસ ફ્લફી થઈ ગયો છે, એકદમ સરસ એવો. હવે આપણે એના એક મોટો એમ તો 3 ભાગ કરી લેશું પહેલા આપણે એના, અને એકદમ સરસ એક મોટો એવો લુઈ બનાવી લેશું આ રીતે. હવે એને વણી લેશું. એના માટે સૌથી પહેલા હું થોડો કોરો લોટ છે એ ડસ્ટ કરીશ આ રીતે, અને એને એકદમ સરસ તમે ઈચ્છો તો આ રીતે હાથની મદદથી પણ પહેલા થોડો મોટો કરી શકો છો. હવે એને આપણે વણી લેશું. એને થીક રાખવાનો છે, બહુ પતલો નથી રાખવાનો, એને આપણે થીક જ રાખશું. હવે કોઈ પણ કટોરીની મદદથી આ રીતે આપણે એને કટ કરી લેશું. ફરતો જે ભાગ છે આ રીતે કાઢી લેશું. અને ડોનટ્સની અંદર વચ્ચે પણ ઓલું હશે એટલે એના માટે હું એને પહેલા સૂખા લોટમાં ડસ્ટ કરું છું અને વચ્ચે પણ એને આ રીતે હોલ બનાવી લેશું. તો રેડી છે મારું આ ડોનટ્સ. તમે જુઓ એની કેટલી થિકનેસ છે. આટલું થીક જ આપણે એને બનાવશું. બધા આ રીતે ડોનટ્સ બનાવીને રેડી કરી લઈશ. કોઈ પણ એક પ્લેટની અંદર પણ થોડો હું કોરો લોટ છે એ ડસ્ટ કરું છું અને એની ઉપર મારા બધા ડોનટ્સ રાખી દઉં છું આ રીતે.
જો તમે કેટલું થીક છે આ, આટલું જ થીક તમારે કરવાનું છે. જો ફ્રેન્ડ્સ, આપણા બધા ડોનટ્સ બનીને એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે આજે આપણે ઓવનનો પણ યુઝ નથી કરવાનો, no egg, no oven, no yeast. આજે આપણે એને ફ્રાય કરીને કરશું. તો એના માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકેલું છે પહેલેથી, અને તેલ છે એ એકદમ ગરમ નહીં આવવા દેવાનું, તેલને એકદમ ગરમ નહીં આવવા દેવાનું. તમે જુઓ, હું આને આ રીતે આની અંદર કરું છું તો એકદમ સાથે ઉપર આવી નથી જતું, મતલબ આટલું જ તેલ ગરમ કરવાનું, બહુ વધારે પણ નહીં ને બહુ ઠંડુ પણ નહીં. એ ધીરે ધીરે એની રીતે ઉપર આવશે, એટલે આટલું જ તેલ તમારે ગરમ રાખવાનું, બહુ વધારે એને ગરમ નહીં કરી લેવાનું. અને આને મીડિયમ ફ્લેમ પર જ આપણે તળશું, નહીં હાઈ ફ્લેમ પર, નહીં સ્લો ફ્લેમ પર, મીડિયમ ફ્લેમ પર તળશું. એટલે એ એકદમ સરસ, જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો શું થશે કે એકદમ ઉપર નીચેથી તરત જ એ રેડિશ કલર પકડી લેશે અને અંદરથી કાચા રહી જશે. પણ આપણે બંને સાઈડથી એકદમ સરસ બદામી એવો કલર કરવાનો છે અને અંદરથી પણ એકદમ સરસ એને પકાવવાના છે. તો એટલા માટે આપણે એને મીડિયમ ફ્લેમ પર તળશું. એને આ રીતે અલટ પલટ કરીને આપણે તળી લેવાના. એકદમ સુપર સોફ્ટ, સુપર સ્પોન્જી એવા આપણા ડોનટ્સ બનીને રેડી થઈ જશે. ઓવનનો પણ યુઝ નથી કર્યો, ઈસ્ટનો પણ યુઝ નથી કર્યો અને એગનો પણ યુઝ નથી કર્યો, છતાં પણ આ ડોનટ્સ છે આપણા એટલા ડિલિશિયસ લાગે છે. તમે એક વખત ટ્રાય કરશો ને તો તમારા બાળકો છે વારે વારે આ જ ડિમાન્ડ કરશે કે મમ્મા, સ્વીટમાં તો આજે ડોનટ્સ બનાવજે, અને ખૂબ જ ઝડપથી પણ પાછા બની જાય છે. આપણા ડોનટ્સ છે એ તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ડોનટ્સ આપણા તળાઈને રેડી થઈ ગયા છે. એકદમ સરસ ફૂલી પણ ગયા છે. જુઓ તમે, એકદમ સરસ એવા આપણા ડોનટ્સ રેડી થઈ ગયા છે.
હવે આપણે એને કાઢી લેશું. આ જ રીતે બધા ડોનટ્સ તળી લેશું. આપણા બધા ડોનટ્સ છે એ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને, મેં અહીંયા ઓલરેડી ડાર્ક ચોકલેટ છે એ મેલ્ટ કરીને લીધેલી છે, જેને હવે હું ડોનટ્સને આ રીતે ડીપ કરીશ ડાર્ક ચોકલેટની અંદર. એકદમ સરસ એવું મારું ડોનટ્સ છે ચોકલેટથી કોટેડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એને આ રીતે પ્લેટ પર સજાવી લેશું આપણે. બધા ડોનટ્સને આ જ રીતે હું ડીપ કરી લઈશ. જુઓ તમે, આ ડોનટ્સ છે એ ડાર્ક ચોકલેટમાં મારે ડીપ છે. હવે આની ઉપર તમે સ્પ્રિંકલથી પણ એને ડેકોરેટ કરી શકો છો અને તમે જો દળેલી ખાંડ સ્પ્રિંકલ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. મારી પાસે અહીંયા સ્પ્રિંકલ્સ છે જેનાથી હું એને ડેકોરેટ કરીશ. ખૂબ જ સરસ, ખૂબ જ ડિલિશિયસ એવા આપણા ડોનટ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે એને હું ડાર્ક ચોકલેટ જે મારી પાસે છે ચોકો ચિપ્સ, એનાથી પણ એકમાં ગાર્નિશ કરીશ. ખૂબ જ ડિલિશિયસ લાગતા હવે આપણા ડોનટ્સ રેડી છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ડોનટ્સ. ખાવામાં તો એટલા બધા ટેસ્ટી લાગશે કે તમને ખૂબ જ મજા પડી જશે. તમે જોઈ શકો છો આપણા ડોનટ્સ છે એ રેડી છે, સ્પ્રિંકલ પણ કરેલું છે. અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.